હે જ્યાં ચાલે બાબારી ના મરે ત્યાં હું ના બેડા પાર રે.
આ ચોમાસું આવી છે અને હમણાં છે ને વાર કોટો ના ખેતરમાં બધું એમને ઊભું છે, નવરું કરવું પડશે. હા, એકલું સારું ચાલે પહોંચી વળે. અને આ ચોમાસું તો આબાય છું, હવે બધા વાળ કોટો ને બધું કમ્પ્લીટ કરી દેવું પડશે. એક બાજુ વાળ ને ખેતર નવું પડશે, ખાતર ના ખાવાનું છે, નકર પછી આ ખેતરમાં થાય એવું તને આ બધું કશું સાફ નહીં કરે, વાળ કોટો નહીં કરે. આ તો કોટા શેઠો બેઠો વાઢવો હોય, સાર બાર લેવી હોય તો અસલ આમ શું રૂપાળું ચોખ્ખું કરવું પડે, કમ્પ્લીટ ચોખ્ખું કરી દેવું છે આજ તો. એટલે આ બધું કરે હગાઈ દીધું છે. હું ખેતરમાં જોવા આવ્યો નહીં આવ્યો. ના, હાલ તો હળગાઈ નાખે, થોડું ચાલતું છે. હું વળી આજે ઘણા દાડે ખેતરમાં જોવા આવ્યો. લગન બગન હતા કે તે લગન બગન પૂરું કરી કીધું અમે ખેતરમાં વાળ કોટો કરી આવતા. ના મારા બેટા ઓયા આવીને તો આ બધું હવે તો રસા પૈસા કઈ નાખે, કાળું બાળું બધું કૂટી બાળી છે. શું કરવાનું મારે? આ કોણ હળગાવ્યું છે ને એને જોવું પડશે. આ વાઘલા સિવાય કોઈ હોય ના પાછા વાઘાને મારે મળવું પડશે. અને વાઘાને તારા દશા પાછા આવી જા હક. પછી મને ખબર છે, હળગાવ પેલા પૂછવું પડશે. રાય છો આ ખેતરમાં ફરે છે એ જોવું પડશે, ત્યાં ખેતરમાં શું એ એ રાય પાછા આયા છે, પાછા પાછા બહુ ડાયા જ પાછા. એવા મતલબ ભવન પાડે તો એવા લગ્નમાં સુધા આપણે તો ખેતરમાં જઈને કૂટી બાળીએ, પણ આ તો સારું કરવા જાય, પણ હમણાં પછી ખબર કોણ છે.
ચહેરાજી, ખાતર એવું ફેદો કે કોઈ જગ્યાએ ચાલુ નહીં રહેજો.
હા
તો ચાલુ નહીં જાય તો રૂપિયા મજૂરી નહીં આલું.
અલ્યા ભાઈ કોઈ ના,
હવારોના આઠ વાગ્યાના મોકલા છે તો બેહી રહી બેહી રહીને દાડો કાઢીને તમે ખોટા પૈસા લઈને જોશો મારા પાસેથી.
અલ્યા ભાઈ ના રે, બધા કમ્પ્લીટ થયા તો ચિંતા કરશો નહીં.
ઓહો, આ તો કપો એવો એવું કપાનું વાવેતર કરવાનું છે, આવડી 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 કેરીઓ લાવવાની શું આનું તો.
અલ્યા પેલા મણકાજી ની પૂછો, મણકાજી ની મજૂરી જતો ને તે તે તો આખા હેતરો કમ્પ્લીટ ફેર્યા હતા.
ઓહો, હા, કમ્પ્લેટ ફેરે પણ ચાલુ તો રહી ના જવું જુઓ.
તાણે મણકોજી ખુશ થઈ ગયા હતા. હું તાણે
ઓહો, હો, કોઈ જગ્યાએ ચાલુ રહી જા ને તો મેળ નહીં આવે.
હા, અરે ના રો ના રો,
તો શેઠો ઉપર જ પાછો. હા,
અલ્યા તમે તો શિકાર આમ જોઈ જોઈને ફેદો કે નું આમ.
પણ એ બાજુ ફેંકતો ફેંકતો ઓમ આવી ગયું ને.
અ
અરે ઈસકો છે ને,
આવો આવો આવો, તમે આટલા આબુ પડ્યો મારી
ભેમા, શું કરો છો? આ ખેતરમાં મારા કોક હળગાઈ ગયું છે.
હું
આ શેઢા હળગાઈ ગયું છે.
શેઠા?
ઓવે, એટલે જો આટલા આવ્યો એટલે કોઈ ભેમાને મળી આવે છે. ભેમો કીધું કદાચ કદાચ કોઈને જોયા હોય તો.
ના, અમાર તો અમારા જે હકનું જે શેઠો છે ને એ મેલીને અમે તો પેલી બાજુ આવતા જ નહીં.
અલે આ તો તાર બાજુમાં છે એટલે કીધું કદાચ કોઈને હળગાવ્યો.
ચિયા ચિયા નંબરમાં તમે મને કહો છો?
આ પેલા એન્ડો નહીં વાળા આપણે વાત આ
આ જો આ જો આ પેલા વાઘલાનું કોમ છે.
હા એ બધા તો ખૈયો કરે પાછો.
એ આજ તો પણ આ તારી વાત
વાઘલો કોણ વર્ષોથી આવે છે ત્યાં શેઠાયા ખોતર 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 કરીને હપુ તો પેલું કરતો જ નહીં.
પણ કેવું લાવે જો વાળું.
હા હા
આ મણકાજી પેલા હમણાં નહીં જમીન લીધી એના બાજુમાં તે ઈએ મારો હવે મણકાજીના શેઢા કોતરતો તો બોલો.
ઓવા આ આ વાઘલાનું જ કામ છે, વાઘલો ને ખુદરો મેલતો જ નહીં.
અને અને મજૂરી મુજેલો તો એવું કે ખબર હે કે મણકોજી તો કોઈ હાલે નહીં અને હું કા ખરા તડકે મજૂરી કરીને મરી જાય, ઘેર જતો રહે ઘેર જતો આવું મને કહેતા.
હા તમે એક કામ કરો, વાઘલાની જો એ એ વાઘલાને પાછો મોના નહીં,
હા, આ વાઘો નખરો કરે જ પણ
તમારા એરો કોમ જ જાય એટલે કરવાનું, હંતેને જોઈ રહેવાનું.
આ એવું જ કરવું પડશે.
તારે પકડા ના પકડા ને અમે અમે અમારે દાંતેડો તો જોવો તો પાવડો પડ્યો હોય તો હશે આ ખભક કરી લઈને હેડી જ નીકળે.
ભેમા જો તમે તો હળગાયું તો આ તો હો ને
હા હા પણ અમારે અમારે તો મારા તો જો કોઈ વ્યસન છે નહીં બરોબર.
આ એક જ લઈને ફરું છું.
આ ચહેરોજી જો બીડી પીવી ચહેરાજી તઈ જાતો નહીં કે બાજુ
ના યાર હું તો એ બાદ જો જ નહીં.
તો બીડી બીડી
આ તો સારું છે કે શેઠા હળગી જાય, મારા ચાર બાર પડ્યું હોય તો હું દશા આવે.
ના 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 અમારે તો કોઈ એ એ આ વાઘલાનું જ કોમ છે.
વાઘાની એ ખબર આવા મારા શાંતિથી હો રાખવી પડશે એક બાજુ બેહીન.
હા તો વાઘાની ખબર કરો. હો હા હા હો
પાછા તમે જોયો પાછા જુઓ ત્યાં પાછા હું જઉં પાછો ખેતરમાં.
હારો હારો
હોભળ્યું કે આપણે કશું જાણતા નહીં, પણ આ લડોય ને તો બે જણા ભેગા ના રહે અને શેતર કદી વાપવા આવે ના.
અલ્યા ભલે પણ આપડે ઉકા કોકને લડાવા પડે ઈવાનું છે ને એ જો ખેતી કરતા હોય તો આપડે ધ્યાન હાલવું પડે.
ના પણ એ તો વર્ષોથી વાઘો આપણને થોડું નડ્યો છે.
એરા જો ત્યાં રાવણે પછી આવું કોક થાય એટલે આપણને કહેવા થોડું ચાલતું છે તો વા પોતે રાખવી પડે.
હા આપણો કોમ ચાલુ રાખો યાર, એ તો એ તો હો લડાતા આપણે એ અને લડાવું ને બોલાવું તો આપણે જવાનું જ નહીં.
તો આપડે આપણું કામ કરો. ના ભાઈ ના.
હો ચાલુ કરો કોમ આપણે હાડો.
હવે
ઓ ગરમી પર રાતે ગરમી દાડે ગરમી, વારું તો શોર્ટ નહીં ના. વરસાદે છે કે કેટલા રસા વિવામાં વિવામાં મારે તો આજ ચાર મહિના થઈ ગયા ખેતરમાં હેડ વરસાદે આવતો નહીં. એટલે ભવનભા હો
એટલે આ એકાબા તો જોઈને હેડો છે યાર. હું તો આ ખેતરમાં મારા બેટા મારે ઢેફો પાયો છે ને મજ નહીં છેડ્યું, મારે વખોડું નહીં વખોડું જોતો જોતો તો તમે જો જોતા જોતા ફરો છો યાર.
આ ગરમીનો આ વરસાદ આવતો નહીં, હવે કેટલા રો હવે વરસાદ.
વરસાદ તો આવશે પણ આ બધું ખેતર હું યાર જોવા જ નીકળ્યો છું. ઘણા દાડે કીધું આ ખેતરમાં કેવું ટ્રેક્ટર વાળા શેડ્યું છે તે વખોડ્યું નહીં વખોડ્યું, ઢેફા પાયા છે ને આ બધું કેવું શેડ્યું છે. અને આમ પૈસા એવા છે જ હાલવાના.
એ ભાઈ ભવનભા આ તો કોરા છે રાત ખોટા જ પડે.
એટલે આ કોરો શેડો હમણાં હું તો આટલું ને આટલું માં ખોસી ગાલું, પણ આ તો હું હતા કે મારે ટ્રેક્ટર તૂટી જાય એટલે ખુશ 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 કરે છેડે જ હોય.
એ તો આમ ઉપાડે તો છેડે તો પણ
અને મફતના પૈસા લઈ જાય, આપણે મફત થોડા પૈસા આવે.
ના આવું મફત વાળું.
આખો દાડા પરસેવો પડે તારા જ પૈસા આવે.
ચો ખેતરમાં ગયા?
બે તો ખેતર તો જોઈને આવ્યો છું અને આ એક બીજું એક ખેતર જોતા હોઉં. પણ બીજું શું કહેતો હતો, તમે ખેતરમાં મારા કોકને બાળ્યું છે, તમે જ નહીં બાળ્યું કે?
હા ના, હું તો આ હેડ્યો જ છું ચાર મહિને.
હા, મુયા લગ્નમાં તો તે આજ આવ્યો છું, તે કીધું જોતા આવું, તે પણ એકણ મારા બે ખેતરમાં છેટા કોકને હળગાયા છે.
મારા છોકરાને લગન હતો કે તે કોઈ તો બાયડી તેડવા જો ને કોઈ તો મેલવા જો.
હા, અરે મારા લગ્નમાં લગ્નમાં કશું કરી ના કોમ, નવરો હતો ખેતરમાં,
અને આજ હું ચાર મહિને આજ હેડ્યો છે તમે.
એટલે આ ધારી બારી લઈને હળાઈ કમ્પ્લીટ જ આવ્યો છું. પણ કોકને કને હળગાવ્યું છે ખબર નહીં, આ માણસ પકડાય પછી ખબર છે.
સારું, હું જોતા આવતા.
તમે હળગાવ્યું નહીં ને?
ના, મી નહીં હડકાયો,
એટલે હળગાય છે પાછું આવી બંધ છે ને. આ જો પાછું આ કમ્પ્લીટ ધાર વાળું જ છે, આમ ફર્સ્ટ એન્ડ ફર્સ્ટ.
મારા પાણે છે પાવ.
આ તો બુઠું તો પાછું કહેજો પાછા કોઈને જોયા હોય તો.
એ હા, આ ડોહલો ચાર મહિને ખેતરમાં હેડ્યો તો કે તમે હડકાય નહીં, મારા હું કહો તમારા ખેતરમાં દીવાહડી ચોપી પડે ભાઈ.
કે તમે ફરી ફરીને થાચી ગયા. છેલ્લી એક ખેતર સાથે એ જોઈ આપવું છે. ઈકડ વર ચમ ચમ છે ખબર પડે કે? હા, ઓય મા બેડા રોશન મારે છે. આ કને કોમ છે આ બધો? આવા છેલ્લા ખેતરમાં પેલા ખૂણા જોયા છે ઈકણ તો કોઈ હોય તો એવા પાછું ભેગું થવું છે અને પૂછવું છે. આ કોમ કોઈક જોણીતા મળે જ છે પાછું હો, નકર આ બીજું કોઈ કરે ના પાછું. વેમ તો સારું વાઘલા ઉપર જ છે. મને બધાને પૂછ્યું પણ કોઈ માનતું નહીં. આ વાઘલાને પૂછવું છે.
અલે હળગ્યું નહીં તે આ હળગાઈ દઉં, મારા બાપાએ મોકલ્યો ત્યાં થોડું હળગાવે, હળગાઈ દઉં લાગજો.
એટલે આ ચોક બોલે તો છે, આ નક્કી કોક છે, હળગાવા વાળું જ છે. પણ અમે જવાબ દે કણ કોણ છે વાળું?
અલે એ બોઘા, તને ચાર નો મેકલો તો હેડ કે ને હેડ
કે આવું જ ઉભા ઉભા આવું કરું નહીં દેખાતું.
હેડ કે ને જલ્દી, આ પછી વેળા થાય તો પેલે જવાનું છે હજી આપણે બેન.
કોઈ અડે તો શું નહીં હવારો મથાયો હોય કર્યો.
એક તો મારા પહાડ ને તું
ઓન તો આમાં નોમાં હળગાયો તો સારું હતું. ના ના તો નહીં ક્યાં તો આગળ
હું બોલ્યો હું બોલ્યો ઓ માપમાં રવાનું પાછું.
આ લેખો ને બેખો ભરાઈ જો.
આ પેટી તો મેલી,
ભવન તો
ઓય વાઘા,
આ તયો વાંચો થી
આવું કરો છો લે?
આ થોડું બાકી હતું હળગાન તે
તું પેટી લઈ લેજે, યુવાન પાડતી હોય તો.
લાજો પેટી આટલું હળગાઈ
હવારોની એક પેટી લાવ્યો તો નિમય થઈ રાખી છે પાછી.
હું છો બીડીઓ પીવું, પેટી બેટી રાખું
લાવ હોય લાવ કે આ હળગાઈ દે આટલું.
પણ હોભળો કે તે આ તમારું ખેતર છે
ના, આ તો યુવાનું છે.
તાન હું છે
એમ છે, આ તો તય હોય હળગાય, પણ પણ પેલી બાજુ કેમ હળગાયું છે એમ કેવું મારું.
તો એ બાદ હળગાયું છે. આ હવારોના મથે છે ચકર જીવ ખું એ બાજુ
આ હું હાલ જોતો તો આ માર પેલી બાજુ પેલો શેઠ હળગાઈ દીધું છે, આ બધું હળગાઈ બાળ્યું છે, અને તમે તમારી બાજુ હળગાવ, મારી બાજુ શું હળગાવો છો ભાઈ?
પેલું હળગતું હળગતું એ બાજુ નહીં ગયું. તી તો હળગાયું છે ચો તાર બા હું તો આપણી બાજુ હળગાયું નહીં દેખાતું.
એટલે મારા પેલા ચંદાના ચાર પાંચ ઝાડ વાયા તો એ બધે બાળી કૂટ્યો છે.
ના ના
એટલે પછી હું
પણ ના યાર એ બાજુ અમે આયા જ નહીં, આ બાજુ એ બાજુ ગયા જ નહીં.
એટલે પછી પછી શું વિચાર છે પછી?
કાકા તો એ
આ બધું ઊંધું ઊંધું બાફીને મેલે છે પછી કે તમે કયો.
અરે વાઘા તમે એણે કેમ કરો છો?
હું કહેતો તો
મારે એમ કેવું, આ પેલો મારા ચંદાના ઝાડ બાળ ને પેલો શેઠો બેઠો બધું બાળી કૂટ્યું.
શું થયું ભાઈ, શું થયું?
તમારા સુમિત બધાને પૂછ્યું, બેમાન બેમાન કે અમે તો નહીં હેડ્યા.
ના ના હું ઈવન કઈનું કીધું તો આપણે ચો ભાને મેલી જમી એટલી બધી તે જો તો હળગાવો.
એટલે આમ મોમ માર હોમું જો એ છોકરા આમ નહીં જોવું.
એમ પણ એમ નહીં કહેતો, છોકરા એકલા જ મેકલ્યો તો અને હું હાલ જ આવ્યો. અને
ફાટે બોલ કે લ્યા
અહીંયા તો કેટલા વખત કહું કે હું
એ
એમને
હાલ આવ્યો છું.
તય શેઠ માં કાકા ને અડવાનું
પણ એ બાજુ કેમ હળગાય એમ કેવું છે.
તું ઈ હળગાવન કર કે તું હોય મારા પાસેનું લેવા આવી.
પેટું થઈ રહ્યું એક હતું એ
આલજો પેટી આલજો.
આમ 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 વાત કે પેટી બેટી નહીં મારે, પણ એ કેમ હળગાય એમ કે છે મને.
તો જતું રહ્યું છે,
ચીવું તમારું ચીવું હતું કેજો.
એ તમારે બળતા બળતા છે, અમારે સારું જોઈને એમ કેવું છે.
બળતા તો નહીં પણ યાર જતું રહ્યું તો હું શું કરું?
તારો
અને મને એકલા જ મેકલ્યો જ નહીં.
ઠપકાવ તાન
ઓહો અડો તો ખરા આ લાયો હું.
પણ હળગાઈ છે એમ તાન કોને પૂછી હળગાઈ લે?
એ
હા
એ માં કાકા માં કાકા ને અડવાનું તમારે.
હળગાઈ છે પૂછ, કોને પૂછી હળગાઈ?
પણ તમે કાકા તો અલે
અલ્યા ઠપકાવ તાન
ચહેરાજી પેલા તો લડ્યા કે હું
ઓહો અડો તો ખરા આ લાયો હું.
હળગાઈ છે એમ તાન કોને પૂછી હળગાઈ લે?
ના હોય, હજી હાલ જતા હતા.
અહીંયા આઈને જા ને જો માથાકૂટ ચાલુ છે.
માં કાકા ને અડવાનું તમારે.
હળગાઈ છે
ઓય, આ કોઈ અવાજ તો થાય, મને લાગે લડતા જાય છે.
હા
હા
કો ગયડો
હડો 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 જીએ તાણ.
કેમ હળગાઈ છે?
આ આ રહ્યા ને મારા ખોટા આ ઝઘડા કરતા છે અરે.
હા ખોટા ઝઘડા કરતા છીએ અને આપણે જવું પડે યાર.
માં કાકો ગયડો છે.
હા કેમ હળગાઈ છે?
ના પેલા વાત કરો શાંતિ
અમાર અમારો દેખાતું નહીં.
એટલે હું છે ભાઈ, હું છે હું છે ચાલુ છે.
અલે એ હું તો હું તો લડો છો લે એ.
શું છે?
અલે આ કાકા મારો ના ના
હા બધું હળગાઈ બાળ્યું મારા બેટા. તમે કહો છો નહીં હળગાય, આ વાને હળગાઈ નાખ્યું છે.
ભાઈ અમે એક તો હળગાવો છો પાછા ઉપરથી પેલી એ કરવા આવો છો યાર.
પણ યાર અમાર બાજુ હરગાયું હે.
એ હળગાય તો કાલ ઉગશે, કાલ લડાઈને મરી જો છો છેડા કાલે પકડશી.
હા પણ આવું રોજ રોજ તો ન હળગાવાનું હોય પછી.
એ તો કાલ ફેર થાય.
ચિયું તમારું હરગાઈ દીધું તમે વાત કરો.
હા, તને ખબર નહીં પડતી.
હોભળ્યું હોભળ્યું આપણે યાર ઓછું બોલજે.
ના ના મારા કાકાનું છે.
એ હું એ ઓમાય લે પાળી દો આને.
અલ્યા વાત સાચી છે.
ઝાર વાવું કે બાજરી વાવું, હવે બે જણા પૂછવું પડે મારે. કોક બે જણા મોટા હોય ને યન.
અહીંયા તો કેટલા વખત કહું કે હું હાલ આવ્યો છું.
એ તઈ શેઠ માં કાકા ને અડવાનું
વાઘુનો અવાજ આવે છે ગણ હોય રોજ છે, મને જવા દેજે.
તું ઈ હળગાવન કર કે તું હોય મારા પાસેનું લેવા આવી.
પાડી દેવા ના હોય
પાડ દેજે.
અલ્યા
હોભળો હોભળો
ના એમને હના બોલો અમાર કાકાનું ના
અલ્યા લડાવો ને.
હળગાયું.
અલ્યા
પાળી દો,
ધાર્યો પટાઈ દો.
લડાવો નહીં લે. અલ્યા લડાવો નહીં લે.
પાળી દો.
રવા દે લે, અલા રવા દે લે.
લડો છો.
ધાર્યો બતાવવા આવે, ધાર્યો બતાવવા આવે, ધાર્યો ધાર્યો બતાવવા
અલા એ એ રત્ના, એ એ એ એ
અલ્યા અલ્યા
આવે.
હવે લડવા દે, આપણે ના માનો શું કરીએ?
અલ્યા મૂકો લ્યા, વાગ્યા પૈસા.
આ જો આ
વાગે વાગે યાર.
અલ્યા મૂકી દો.
રત્ના ધાર્યું છે, હમણાં ફર્સ્ટ લઈ
અલ્યા રવા દો
કદી આયા હો હેતરમાં જોવા?
શિવલાલ ગોળી ભય
કદી
અલ્યા
અરે ભાઈ શાંતિ રાખો.
અત્યારે થઈ ગયા ધણી. ના ના,
હમણાં શિવલાલ ગોળી
લડા
અત્યારે થઈ ગયા ધણી, અત્યારે થઈ ગયા.
ભય પડશે હમણાં હાલ.
લડાશો નહીં, સમજો, એ તો કાલે પોકળ છે.
તેમાં તમે હું હો રાખો છો, આ નખરાળો છો પાછો.
નખરાનો અમે તો અમે અમને તો ખબર છે તારે હળગાવે બી આ
આમાં આ એ આ ધારિયા લઈને મારવા આયા છે હેતરમાં.
કોકનું હળગાવાય, પણ તારે તારા હકનું હળગાવાય, બીજાનું હળગાવા જવાય?
મારા કાકાને તો અડો ખબર પડે, બધો વધારે હોય ઉભા ને ઉભા.
અલ્યા રવા દો કહું છું લ્યા.
અલા એ શાંતિ શાંતિ શાંતિ.
અડો મારા કાકા.
હમણાં હમણાં
કાકા તું આમ આવતો રહે.
મેલો ને હમણાં ગરબો
અલ્યા રવા દો કે લ્યા, એ રવા દો લ્યા.
કાકા કદી આવે છે.
અલ્યા રવા દો લ્યા.
બતા બતા
અલ્યા રવા દો કહું છું. અલ્યા હું કા ઓમ કરો છો લ્યા?
મારા કાકા,
અલ્યા રવા દો લ્યા એ. અલ્યા
અલે મારા કાકા, મારા કાકા.
છૂટા પડો. બસ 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 બસ, છૂટા પડો, છૂટા પડો, ધપો ધપો,
અલ્યા મારે હું છે? અલ્યા ભાઈ હા. અલ્યા મને મહિના અલ્યા કોઈને
માટતો ના પાછો
રવા દો, રવા દો, રવા દો.
છોડાવાય ના જવાય.
એ
મહિના છો હવે.
માં ચપ્પલ આ
હળગાવશો નહીં અને આવું લડા લડાવવાનું છોડી દો આવું. અને કોકનો કોકની દિવાળીઓ ચોપવાની ઊંચી રાખો, આવા ઝઘડા ના કરો.
લડાવવાનું નહીં, આ દિને ઊંઝો પાડવાનો છે.
અલ્યા
કને
મારા કાકાને કીધું તું મેં યાર,
વાઘુભાઈ તે વાતને સમજો. અલ્યા જાણે જાણે વાતમાં આવા ઝઘડા ના કરો.
શાંતિ રાખો તમે.
અને
પણ એમ નહીં, એ હેતરમાં આવીને ચો ઝઘડા કરવાના આવતા હતા.
પણ તમારા તમારા હકનું હોય હળગાવ, ખુલ્યા કોકના ઝઘડા કરો છો ખોટા.
મારે તો કોઈ કહેવું જ નહીં.
અડે તો હોત ને.
એ તો અમે કરતા,
એટલે આવું લડતા ના હો.
એ તો અમે કરીએ બધું.
તમે ઝઘડો ના કરતા જઈને હવે.
એ હેડો ભોડાલભાઈ, તમે મેં નહીં ઓછા, તમે તો હુકા લાકડા નહીં બળે એવા.
હું કહેતો તો કાકા તવન કે આને આપણું નહીં આવ્યું,
હળી નહીં ચોપી, તું ઘેરથી પેટી લે, હું તાર ચેડી ચેડી હાલ આવું પાછું.
હળી નહીં તાર દિવાળી ચોક નહીં
એ ચોપે તું નીકળવા કર હોયથી. અલે
કહેતો તો ના, આપણા ભાને જોડે રાખીને મેલી હોય જમીન બધોની.
તું હેડવાન કર જલ્દી હોયથી અને પેટી લઈને આવજે, અને ના આવે તો કોઈ નહીં.
જ્યાં ચાલે બાબારી ના મરે ત્યાં હું ના બેડા પાર રે.